હેલો, નમસ્કાર, સ્વાગત છે મિત્રો તમારું આપણી ડિજિટલ કિંગ એકસો ચોવીસમાં. મિત્રો, છત્રીસ કલાક અતિ ભારે વરસાદની આગાહી. ગુજરાત માટે આગામી છત્રીસ કલાક ચિંતાજનક સાબિત થઈ શકે છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યના અનેક ભાગોમાં ભારે અતિ ભારે વરસાદ પડવાની શક્યતા, ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ગુજરાત ઉપરાંત ઉત્તર ગુજરાત અને વિસ્તારોમાં ભારે વરસાદ ત્રાટકવાને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના નવસારી અને સુરત, મહારાષ્ટ્ર સરહદી વિસ્તારોમાં વરસાદની ભયાનક રાઉન્ડ આવી શકે છે. અહીં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. જણાવ્યું કે વડોદરા સહિત મધ્ય ગુજરાત અને ભાગોમાં પણ આવો જ વરસાદ પડી શકે છે, જેના કારણે નદીઓના પાણી સપાટી વધારો અને શહેરોમાં પાણી ભરવાની સ્થિતિ સર્જાઈ શકે છે. અને મિત્રો, બનાસકાંઠામાં અતિ ભારેનું એલર્ટ આપી દીધું છે છત્રીસ કલાકમાં. અને મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.